મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
માની છોકરાના ધંધો ચાલુ કરીને ભંગારનો છે. રોજદારું કમાવાનું છે, રોજદારું કમાવાનું છે, ભંગારમાં જ કમાવાનું છે. આમ શહેર પર આ બાજુ આ પર તો જો તો ટોકો આવ્યો, 20 રૂપિયામાં ટોકર લીધું ને 50 રૂપિયામાં હું ત્યાં આગળ માલ માલી દેવાનું. અને કોથળાના આલ્યા તો 50 રૂપિયા, પણ કોથળાના લેવાના 100 રૂપિયા. ડબ્બાના 20 આલે પણ 40 30 40 રૂપિયા લેવાના. આ બૂમો પાડતો પાડતો જવા દે. આ બાદ ઘર દેખાય છે. આ પેલા તો આ પેલા તો શકડી માં ના આલ્યું ને કે માની શકો ને હોય આલી હોત ને તો એસી ઘેર જ જતો રત. તો ટેમ્પો આવવા કહેતા પણ ટેમ્પો ના આલ્યો. તો ટાયર આલ્યો તોય ચાલો, પણ ટેમ્પો ના આલ્યો હોય માની શકો. એટલે આ બાદ ઘર જવા દે બૂમો પાડતો પાડતો. એ ભંગાર આપવાનું કોઈને ભંગાર. એ ડબ્બા આલવાના હોય, તૂટેલા ટોકર આલવાના હોય, હું તો કહું છું હોનાના દોરા આલવાના હોય, સોદીના દોરા આલવાના હોય, આ બધા જય. એ ભંગાર વાળો, ભંગાર વાળો. માની શકો તો દે આ ઘર છે તે બાદ જતા આવું, ઓટો મારતા આવું. આ જો માની જોગન તો છે ભંગારની પડી છે ને પાઇપો ને પાઇપો પડી છે, તપેલો તૂટેલો પડ્યો છે ને તો લાકડોથી તોય ચાલશે. મારા ઘેર ઘેરથી વળી આ લાકડો લેવા જાય છે, જાય ના. માની છોકરાને લે દવા દે. આ ભંગાર આવવાનું કઈ ના. એ માટલો ફૂટેલો હાલવાનો હોય કે બોટિયો હાલવાનો હોય, હોનાનો બુટિયો હાલવાનો હોય તો કે જાય. માની છોકરાને દવા દે સીધો સીધો લે. હા, પેલો એ તો નાલી વત્તો વળી સારું હતું. કપાસ હતું, કપાસ ક્યાં થયા હતું તે એકદમ વાર રૂ પાકેલો વાટો મારવો છે. લોકો રૂએ ભંગાર મારી દેવ. માની છોકરાને લે દવા દે. એ ભંગાર આવવાનો.
હા, ગાળો બારો થઈ ગયો બેહોનો.
એ ભંગાર આવ્યો.
અરે આ કોણ બોલ્યું? ભંગાર વાળા ઘણા દાડે પધારે હતો હો. ઘણા દાડે પર ના તો ડબલો બબલો પડ્યો હોય ને વેસી મારું તે બીડી પેટીના જઈને નીકળીએ. શીખર શેમાં બોઘા પાડે છે? શું બોઘા પાડે છે ભંગાર વાળો? હા, પોલા કેસો એટલે કે આવો તાજો.
એ ભંગાર આવ્યો.
હેડો તે માં ઘરે બોઘા પાડે કારણ કેટલા રસી કે દેખાતા નહીં.
એ પતરો હાલવાનો હોય, ઇંગલ હાલવાની હોય.
આજ તો બધો લે બે હોય દેશ મારતો. આ છે કોણ સોનનું બોન આખો દાડો ભળતા. હા, તો જે બીડી પેટીના નીકળી આલી જ દેવું છે. તે ડબ્બો બો પડ્યો હોય ને આ તો ગારો બારો થઈ ગયો છે. તે હોય કઈશ મારી માની જવા. સોમાં આવે છે કે શાણ જવા આમ? સોમાં આવે છે કે શાણ જાય છે? ના હોય તો ગારો જતો રહ. બે ટ્રેક્ટર રેત તો ખાઈ પડશે ના હોય તો મારા આમ. ના હોય તો પેલા કેવું પડશે, બે ટ્રેક્ટર રેત નાખી દઈ. આય આયા.
હું કહેતા છો ભાઈ?
ઘણા દાડે પધાર્યા તો એ તો ઘણા દાડે પધાર્યા.
હા હા, હવે ટાઈમ જ નતો મળતો. હા, હવે પેલા તો છે નાકમાં મકોડો પહેર્યો છે, મોડી પર દવાખાને લઈ ગયો.
એવું છે તો કઢાયો.
હોવ. ઓહો, કઢાયો ડૉક્ટરને, ઓપરેશન કર્યું.
હું કીધું શું પરવાસ ના આવી જાવ કરી કીધું.
હા, ના ના, હા ભાઈ આવ્યો નતો તો પેલા કીધું હમણાં જતા આ બાજુ ચાર બાર પર ભંગાર વધારે હોય છે.
ઘણું તો ટોકન બોકન લાવે છે.
હા, પેલો ભાઈ છે ને પેલા સકરીમાં બાજુમાં એથી લાવી લાગી.
પણ તેલનો ડબ્બો ભરેલો જ નહીં કે?
ના.
ના હોય તો લઈ લઉં હું.
ચાલુ છે તમારું તો ભંગારમાં આ બધું હાલવા નહીં.
હા, લઈ લે, બાટલા બાટલા લઈ લે.
હા,
તું ડબલું પડી ગયા.
લેતા હાલો ભંગાર બધું.
શું સારા ભાવ ભંગારનો?
હા, ભંગારમાં પ્લાસ્ટિકના 20 રૂપિયા બી.
એવું ભાવ હું લેતા આવું.
હોવે. હા, એટલે અરે હાલવા તો બધું ઉપર પડી જાય.
ઉતર ઉતર, નેસો ઉતર તું.
હા, ના એટલે જોતો જ કીધું ભંગાર કોઈ વધારે પડી હોય તો મારે કોઈ પેલું એ થાય.
એ શું પૂછ્યા કે ચડી જાય છે? મારી માઈ છોકરાને સાયકલ યાર દો. છોકરો રબો જ રમે પણ માર તો બીના પૈસા જ આખડે.
હલો, આટલું જ તો બીજો કાઢતા હોય ને.
લ્યો, આટલું જ છે, નહીં વધારે સ્વાદ મારતો.
હા, કાઢતા હો તમારે ડોસી બોસી ને કોબે બોબે પડ્યો લેતા આવો.
ભાઈ મારી તમારે ઓ આપણે ટોકો લઈને પડે ને થોડી વેરી નાખશે કરો.
હા, આમ પણ ડોસી જો ખબર પડે, લેતા આવો, લેતા પાછા.
આ લઈને એકલા કરો, લાવજો પૈસા.
પૈસા ના પૈસા તો હા ના ભાઈ, 200 300 પછી આવશે.
કેટલા? 200-300 થયા? 200-300 રૂપિયા.
150 રૂપિયા છે, 100 રૂપિયા ના, 20 રૂપિયા આના ને આ 30 રૂપિયા ડોલના. એટલે અરે ડબલે તો ફાવે કે એટલે વધારે હાલે. અરે ઘેર રાખવી પડે મારે.
પાડોશી
ઓહો, મારે ઘેર રાખવી પડશે.
ભાવ 10 કિલો વજન છે. શું
10 કિલો વધારે બધું પ્લાસ્ટિક નહીં મળે ભાઈ.
આ લોખંડ નહીં લે?
અને એ બધું આ લોખંડ નહીં રહ્યું ને, આ સ્ટીલનું આ બધું આ જો આ તૂટી ગયું છે.
આ તો પૈસા લાવે છે ને એકલા કરજે.
તમારે ભાઈ બધા ને મને મારે 10-20 રૂપિયા કમાવાના, કોઈ વધારે નહીં લેતા.
પેલું ડોશી પાસે મારો સોડિયો પાઈ નાખશે તો લઈને એકલા કરી દે ફટફટ. આ તો અઠ અઠ બીના પૈસા કાઢું છું હું તો.
હા બાબુ, અને પૈસા વળતા હાલું. હો, હા, પછી ઘર જેવો સંબંધ નહીં તમને બજારમાં તો ભેગા નહીં કરતા.
એ વાયદો બાયદો ના હોય કણ વળતા બધા હાલ પૈસા નીકળવા કરતું
હા, એ તો હાલ હાલો, મો આવો પાછો જઈને આવો થી.
નહીં. હાલું નહીં, હાલું રાજે નહીં, હાલું રાજે.
હા હા, મો વળતા હાલું એ વિશ્વાસ નહીં તો મને ના બોલું, તમે ઓળખતા નહીં મને આવી બધા.
તે પેલી વખતે બાકી જ ખબર છે કે?
તો બધા ભેગા ચાલુ છે. હોળ પહેર્યા હતા, ડોહો આવ્યા હતા, 250 થયા ને મારું.
હા, તે હાલતા જજો પાછા ને ઘેર આવ્યો વખત તો
ના બોલું. આ ભાઈ કોઈ નાલવાનું છે બંગા?
જતા હોય પેલા ઘેર મામા ભટ્ટી ભાઈ કર.
હા, તો હું જ ના ઓળખતો, હું છે ઓળખતો કે.
હા, જતા હતા.
હા,
ઘણું કેવું કરતા હતા એ તો ઘેર તો કેવું ભેગું
ના, અમે ભેગું નહીં કરતા ભાઈ. આ તો હાલ મજૂરી કોઈ નહીં કે અમારે મજૂરી ના થાય કે મારા તેમાં પગ તૂટી ગયા, એટલે કીધું અમુક કોક કરવું પડે કે.
બે ત્રણ ટ્રેક્ટર ભરતા હોય નહીં.
ના ના, જોજી મારે ભાઈ બે ત્રણ ટ્રેક્ટર પર અમારે આવી આટલું થયું કે એટલે મેરે મેકન થઈને આગળ જઈને આલી દેવાનું. એવું તાને અમે આ બધું વેચીએ ને તાને મળે હો 50-100 રૂપિયા મળે, બીજું કોઈ નહીં.
હાલ તો હળો તઈ પૈસા હાલતા જઈએ પાછા ભૂલો ના.
હાલ તો પાસે દવાઈ દે.
હવે તો થઈ હવ
હા હા, જો
હવે પેલું ઘર દેખાય તો ના હોય તો
પેલું કૂતરો બે ને બે પાંચસો
પેલું કૂતરું આવે ને
આયા કૂતરો બે પાંચ લૂસો ના પડે એમ કહું.
હા, કે હાલ તો.
હા હા, માની તો ગાડી આવી છોકરા ઘેર રમવા એમ તો ડબલ્યુ લેતી જા ગો રાજન, ડબલ્યુ લેતી જા લે ને ખૂબ બહાર જતો.
દોરડા બોરડા બોધીને મેલી છે રસ્તામાં. તાણ હવે આસપાસ હોવાનું પેલું એ કરતા નહીં તો શું કામ વચ્ચે વચ્ચે વળી દોરડા બોધી ખબર પડે તાર. આ મોડે તો એ તો હવે હું કા બેહી રહ્યો, જવાનું નહીં?
શું છે ડોશી?
જવાનું નહીં ખેતરમાં?
કેમ બખાડો કરે છે?
ખેતર જવાનું નહીં તમારા?
એકદમ જવાનું છે ને,
તારે વળી ના આખો દાડો એમ ઘર ને બેહી રહેવાનું હોય. ખાટલા તોડવાને બેઠે.
પણ નાસ્તો બાસ્તો બનાવ્યો કે નહીં બનાવ્યો?
નાસ્તો તો ખેતરમાં સો તો ખરી હશે, ગુડો તો ખરી ખેતરમાં.
પણ નાસ્તો કરીને જવું ખેતરમાં.
હા રેડો, બસ કરું રોજવાનું તાણ મરચું લુકાવાનું, પછી રોટલા બોટલા કરી આલું. તો ઓટો મારે તો પેલા ભૂંડિયો સાહેબ રાહત આવવાના છે ખેતરમાં તારું.
હા તો હેળો ઓટો મારતા હું.
અને તમે ઘેર હોય બેસી જવાની, ભૂંડિયો કરે ખેતરમાં પેલું કરતો અહીં ત્યારે એમ બે સાહેબ ખાઈ જાય પાહો તારું.
હવે તો વધારે બધા હું કાઢીને આવું.
સારું, આખો દાડી મોસો તોડવાની બેઠે બેઠે બસ. કોક કહીએ એટલે પાછું કઈ બેહા કે નાસ્તો કરવાનો છે, સા પીવાનો છે, આખો દાડી બસ સાડા હો છો તારું. ના ના, આખો દાડી સાડા હો છો. મારો તો મંગાઈ લે બા.
હવે ભંગાર ના પૈસા ને લાવો હું તો લાવો માની હું નહીં પડ્યો.
હા, ઓ ભંગાર તો છે. હા, ભંગારમાં જો ઉભા રહો, ભાજ્યાનું ભંગાર તો ઘણું ભેગું કર્યું છે.
હા લાવો હાલો,
તો એ તમે જોશો દીકરા.
જેવો લાવો, કેટલું થાય જેવો કાઢતા છે ખૂણામાં સાડી સાડી.
હા હા,
હા
ભંગાર લોટ તો બા, મારું ઘણું ભેગું કર્યું છે કા.
હા,
તો કે ભંગારમાં આ બધું ખાલી ખુલ્લા જગ્યા રોકાય ને ભંગારમાં આલી જ જવું છો.
લે
માની છોકરા દાંતેડો ગળું ના કાપી. હા.
હાલે, આ બધું આ લઈ જો.
હા.
હવ.
હા, લઈ દો.
તારું ભંગારમાં આલી દેવું.
લાવો બીજું. માની છોકરાને પંખો લાવતો, ઘેર પંખો વાયરો ખાવા તો.
લે, આ મારે તો બે પેલા લાયા છે બધાના.
ઓ.
તે આ તો કોઈ ચાલુ કરતો નહીં.
એવું ને?
હા, તે આ લઈ જો.
બરોબર, હા.
હા, ભાવ ખબર યાર જો.
હા.
ઓ, બે હાલ્લા બાલ્લા આવી હો. હા કે.
આ કને વધારે ભરેલા ને તમારે રહી ગયા.
ઓ, ભરી આલજો બા.
હા.
હો કે.
હા, હજુ બીજું કોઈ છે લેતો?
ઓ ભાઈ, જોઉં.
હા.
જોઉં જોઉં.
લાવ.
લે, લઈ જો બધું. આ બધું બધું ડોહલું ઘરમાં લઈને બધું મેલો છે તે બધું આય જગ્યા રોકાય એટલે તારું.
બીજું કોઈ છે?
ના, બીજું ના, મોસો છે, મોસો ડોહો મન મહી નાખો ના લાય તારું.
પેલી ઘંટી તો પેઢે નહીં હાલવાની.
એ રે સર.
ચાલની પડી રહી છે.
એ તો કઈ નહીં પડી રહી, પણ જો મને જોવા દે તો હાય નથી સર.
હમ. છોકરાને સા પીવા થા.
લે ઢોકણું હો.
હા.
ઓ, લઈ જાય.
હા, ચાલો તને અરે હું આટલું જ છે.
હા, આટલું જ છે હાલ તો.
હા, ચાલો, વાંધો નહીં તો.
પાછોડી ફેર આવજો એટલે કાઢી બીજું.
હા હા, ચાલો.
હો.
હા, ચાલો ને હું કહેતો હતો.
હા.
તું આ છે આમ તો પંખો.
અરે અસલ પૈસા ભર્યા છે તે પંખાના?
પંખા ના કા?
હા.
પંખાના તો ભરેલું તમને છે કેટલા લેવાના કયો તમે તા.
અમે એટલે આ તો 1000 રૂપિયા પર 300 રૂપિયા તો ઘણા થઈ ગયા મારે ત્યાં.
હા.
હવ.
હા, રેલો, વાંધો નહીં, 300 રૂપિયા તો.
હા કે.
હા હા, પણ હું કહું છું.
તાર. હા.
તમારે પૈસામાં હાલ પણ પૈસામાં આ વળતા હાલો પેલા હોય જવા દો બધી.
હા.
એટલે વળતા તમને આલું પૈસા.
ઓય, હાટ લઈને આવજો, મારે જવાનું છે વડનગર પાહું.
હા.
ઓહો.
મોની છો મોણો બંધ ના તો પૈસા લઈને તો ખબર છે.
હું કીધું આ હાટ લઈને આવજો.
હા હો. હા હા, લગ.
કેટલા થયા? અમારે 400 થાય ગો.
હા.
હા.
ના, એટલા ના થાય ભાઈ.
એટલે તો ભાડી જો કે 300 રૂપિયા પંખાના ગણો, 100 રૂપિયા બધું તો ગણો કે ના ગણો?
ના ના, જો આ હા.
ના આલુ ગમું તો 400 આલુ તારે પાછું લા, નહીં આલુ મારે.
હા.
તારું.
હા, હેડો, વાંધો નહીં, હેડો ને. તો 380 રૂપિયા દે ભાઈ.
ના, 400 પૂરા.
હા.
ઓહો. હો.
હા, હારું હો, હારું.
હાટ લઈને આવજો પાછા.
હા, હાલ જ આવું છું.
હું તૈયાર કરીને બેહી ગયો.
હા, માજી કોઈને રાખે નહીં તમારા ના લેવું બને.
તારું ના કોઈ ડોહો હશે લઈ જવા દે વડનગર મને હમણો.
તાણ. હા હા હા, વાંધો નહીં.
હો કે આ કહેતા ના પાછા કે પંખો બધું આલી તું.
હા. પેલા પાઘડી વેચીને ફરી છે જ ને મારા જેવા.
ઓહો.
હા.
અમારે ઘેડો નહીં, ઘેડો એ રહ્યો.
ઓહો.
તારું.
પેલું આ પેલું એ હાલે ને આ ડોલીઓ ને ટોકર એ બધું હાલે ને.
ના, એ તો ભાઈ મારે કોમનું છે, અમારે પેલો ડોહો પણ જોવો તો મને મહી નાખો.
હમ.
તારું આ લઈ જાય તો બધું આ તો ખંતાડી મેલું તો કઈ બધું કાઢી આલ્યું.
હું
આ બળી ગયો પંખોમાં હું અમે.
હું હાલ દે કે હાલ દે કે હું તમારું કરવું દે ફાટી પડવા થયો ને માટી મને.
હારું હેડો. તારું ભંગાર એટલું આલ્યું કે તે હવે જે આ 400 રૂપિયા રહ્યા.
એ હા, આટલે પકડજો અને વાળજો આટલે પહા. તારું નક દુકાનો બંધ થઈ જાય મારા હમણો. તારું તે કીધું જવું બજારમાં અને કોક લેતા આવું. 200 રૂપિયા પડ્યા છે ડોહા હંતાડેલા અને ચાર હુઆ રહ્યા એમ કઈ સસો ચાલચી ઘણા થઈ ગયા. બે હાલ્લા લાવું ને ઘાઘરો લાવું. તારું ના ખુરશી મુરશી મેલ જાય ને ડોહલું જોશે ને તમારે.
આ બાબા માની છો કે મારો પંખો આવી ગયો, હું જફાત દઈ હું ઘેર છે વાયરો ખાવા. ડોશી કે ગોડો થઈ ગયો તો શું ચાલો પંખો આવી દીધો હતો. મારા ઘરવાળ બીજું આગળ મેકલાયો ને આગળ પંખો લેતો હતો હું.
એ ભરી છો હેડ્યા તો લે, આ પંખો છે કન બનો છે? ડોશીને હાલ દીધો, નવો નવો પંખો છે ને.
અરે આ તો ભાઈ પેલા અવાજ જોતો કે હોય આવે કે મારે સાલ થતો નહીં કે મોટર બોટર બધું બહાર બાર બધું ભરી ગયું કે ચાલો આપણને ધંધો એટલે આપણને ના પડાય કે નહીં લેવાયો આપણે ધંધો એટલે મેં તો કીધું હા ધંધો હું પૈસા આલી દઉં.
એ વાત સાચી. તે મારા હાલવાના તું નહીં આયા હોય તો.
તે હળો વાંધો નહીં, હું આવું યાર. હા, સેંકડો પેલો મેલ્યો છે ને બધું ભંગાજી ભરવાનું છે મારે.
ઓહો, હા જો હેડો, હું કાઢીને મેલું, ઝડપી આવજો પાછા.
એટલે શે બાજુ તમારે ઘર આવ્યું?
આ ઈવન બાજુમાં જ છે છગનલાલના.
તમે બાજુમાં ને? હા હેડો વાંધો નહીં.
હા,
હા, હું આવું. હા, અને કેટલું સારું ખાસું તો પાછું માપનું છે.
આ કોરે મોરે લબડાવું ને તો નેઠ એવું નહીં.
હા, તો પૈસા સેંકડો જ લેતા આવું, સેંકડો જ લેતા આવું.
હા, કોરે મોરે લબડાવું, આખી સાયકલ તારા પૂરી જા. સાયકલ આખી પૂરી જા તારે, એટલું ભંગાર છે મારા પાસે.
હા હા હેડો તો હા
શું કીધું? તેલના ડબ્બા તો 10, હું વાત કરીશ.
હા ચલો.
તે શું હાલ છો તે?
એટલે અમે જો ડબ્બાનો ભાવ 20 રૂપિયા, 10 રૂપિયા, 15 રૂપિયા ભાવ, જેવો ડબ્બો એવો ભાવ હોય ભાઈ.
સમજીને હાલજો, સમજીને હાલજો કીધું,
હા, મને 5-25 મળવા દઉં કે.
સમજીને હાલજો, બીજું કોઈ નહીં.
હા ચલો.
હો.
હા, મારી છોકરાને તો વાળ કોઈને પૈસા આલવાને કોઈને પૈસા આલવાય નહીં. હું તો બધાનું કહી નાખી આખા ગામમાં. માની છોકરાને તો વાળ કોઈને રૂપિયા આલું તો કોઈને રૂપિયા આલવો નહીં. લે હટવા દે, હું આની લઈ આવું છેતરીને તો ભાવ લે પૈસા.
હાય, કંટાળે આવ્યો. હા, હરું વદરો શાપ ખાઈ ગયો છે મારે તો. પછી
હા એ લાઈ શું કર્યું?
પાણી લાય.
વાદરો પેલા ભૂંડા ભૂંડા બગાડી જ નહીં કે વાદરો એ?
ગુણ તો તારો બા શાપ ખાઈ ગયો છે.
હા, તે કીધું ઈમો કહેતી હતી કે જઈને તમે હવાર બેહો, હવારથી બેહો કહું છું ઈમો તાણું
હવે હવારોનો તો મેકલ્યો છે.
પડક તાણું ના ભૂંડ બધું બગાડી નાખી છે
હા, જોજે તારો ભા ગરમી ગરમી થઈને આવ્યો છું.
તારું.
તાણ
તે પાછું
પંખો બંખો ચાલુ કરો તાણ.
પંખો કા પંખો ડો.
હા,
આ એ મને ચાલુ કરું
અરે ટેબલ પંખો લાય તારો ભા, ટેબલ પંખો.
ટેબલ પંખો ડો. આ પણ શું કીધું પેલા મેં જોડતો જ નહીં.
તું લાય ને તારું ભેટ થાય. ટેબલ પંખો લાય કે
અરે ડોહા પણ શું પેલા જોડતો જ નહીં મને પંખો.
તું પંખો લાવવાનું કર પંખો.
અરે પણ ડોહા પંખો શું કીધું મેલા મેં પડ્યો. આ પંખો નીકાળો કયા ટાઈમે હીર કાઢે છે.
તો બે પંખો લાવ.
હા, એ પંખો લાવતી નહીં ને.
હા, પંખો તો જડતો જ નહીં ડોહા પંખો તો.
હા.
પંખો તો લાવ છું ડોહા, જડાય એટલે હેડો.
અરે લાયક લાય હોય, મરી ગયો ગરમીનો.
સબ લડ લડ કરો છો શકનબા.
હા, લાવ. એ હા,
ડોશી બે.
અરે હેતમણી કંટાળીને આવ્યો છું યાર.
હા.
તે ગરમી લાગી હતી, મૂકું પંખો પંખો ચાલુ કરો.
લે પાણી.
લે ભાઈ.
શેઠ ન્યાળિયા સંભળાતું તો એ બોલતો હતો.
ના હોય.
તા
હું પેન કાને કોણ લડે છે?
કોઈ ખોવાઈ ગયું શું?
ખોવાય ખોવાય તો કોઈ નહીં ગયું, પણ આ પંખો કહું લાવે તે સારું, વાયરો ખાવો છે, મારે ગરમી લાગી છે તે.
હવે જડતો જ નહીં, બધા ઘરમાં ઉજી પાડ્યો, પંખો જ નહીં જડતો.
પંખો જ ઘરમાં મેં કયો અશોક થાય.
કેમ ના ધડે રે? કેમ ના ધડે પંખો?
હાલો ભાભી, વાયરો ખોય છે બેઠા બેઠા.
પણ જડતો જ નહીં પંખો, શું મેળ્યો ભાઈ?
ઘરમાં પંખો શું જાય વળી?
તાણ જડે જ ના.
ડોશી, લાય કે લાય પંખો યાર, પંખો લાય.
હા, આ ડોહા નહીં જડતો પંખો, શીખો પડે શું મેલા મારે તો.
પંખો તો મને રસ્તા ભેગો થયો હતો સાયકલ પર.
ના હોય.
તાની એક ડોહો લઈને જતો હતો.
ડોહો લઈને જતો તો?
તાની.
ના હોય.
હું વાત છે તાની.
ખરેખર?
તાની.
પેલો ભંગારી જ નતો.
ઓહો લ્યા.
એ તો અમારો નહીં હોય.
મારી માની ચોકન માં પછી ડબલો સાયકલ ને બધું લઈ ગયો અને કે પૈસા વળતા આલું છું હું તને કે
તો
અને તારું એ લઈને જતો રહ્યો. એ તો સારું કે હું બોલાયો ના, મારું એ લેવાનું કહેતો હતો.
માર્યો લઈ ગયો છે.
અને તાર પૈસા નહીં આલ્યા?
નહીં હાલે મને પૈસા કે પછી આલુ મોડા કે વળતા એમ કહેતો હતો.
અને હા હા ડોહા, આપણે તો પૈસા તો નહીં આલ્યા.
પંખો નવો નવો વેચી મરાય.
તે તું વેચી માર્યો તો પંખો?
પંખો બાળી નતો હજુ શું ચાલતો હતો તો આપણે પેદા ભરાઈ દો.
પંખો ચાલુ હતો તે.
પંખો ચાલુ પંખો છે યાર.
ભાભી, પંખો તો નવો નવો હતો, વેચી મરાય.
મારી માની તો તમારી ડોશી તો ભિખારી કરશે ભિખારી.
ચાલુ નતો ભાઈ.
ગાંઠ હાલ કે વાહન તો વેચી નહીં માર્યો કે?
પંખો યાર નવો હમણે વાયરો ખાઈ જાય છે.
અરે મારી માની છોકન, અરે પંખો
વાહન તો નહીં વેચી માર્યો કે?
તો ભંગાર આવવાનું
વેચી જ માર્યો લાગે તો 100%.
આયો આયો
કર્યું.
100% વેચી માર્યો લાગે તો અરે
હા,
આ રહ્યો છે,
પંખો.
અરે લાવ બાબા ભંગાર
હા, રહ્યો જ છે સેકન્ડ બા, રહ્યો જ છે સેકન્ડ બા.
પૈસા લાવો પૈસા,
લાવ,
હા, રહ્યો જ છે ભાઈ.
પંખો છો મેં લે
ભંગાર દે. હાલ પૈસા તો આપો છે નહીં કને આલે તમારે રહી જા ભંગાર કહેતા
હા, રહ્યો જ છે.
પૈસા અમારે પેલા
હતા.
રહી જા
પૈસા,
ભંગાર
રહી જા.
પંખો ને પૈસા બધું લાવ.
ભંગાર પેલા હાલવાન કરો, હું હાલું છું.
અને મારે પંખો નહીં આલો ભાઈ અમારે. તમારે શું તમારા ઘરમાં લડાઈ બેસી તો પૈસા પેલું પંખો ના કરતો.
તે હું શું કરું પંખા તમે આલ્યા નિમને
બૈરો એકલો હોય, બૈરો એકલો હોય એટલે મફત લઈ લઈને અડી નીકળો તો.
આ હાલવાન છે, હાલવાન કરો, પછી હું વતા ભંગાર મારું.
એ રૂપિયા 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 તો પકડી આગળ માલમાં એટલે આગળ ભરી દીધો પંખો બંખો દો
એ આ ડોહા, આપણે સાયકલ મેલ દો, આપણે ઉતરાણ જશે.
તાને
સાયકલ લઈ લે, લઈ લે
સાયકલ બાકલ મેલો ના કરો.
એ
સાયકલ લઈ લે.
સાયકલ તો લઈ જવી પડશે.
સાયકલ બેન પંખો લઈ આય, પેલા
લાવો
સાયકલ લઈ લો આપણો પંખો આલો, સાયકલ લઈ
પંખો લઈ આય,
અરે સાયકલ
જાઓ.
પંખો લઈ આય.
મેલો તો આમ સાયકલ મેલો આમ.
લે
સાયકલ લઈ મળો તારું.
લાવો લાવો સાયકલ લાવો,
પકડો લે, પેલો બંધો તો બંધો લે,
તમે સાયકલ આવવા કરો યાર.
સાયકલ લાવો.
સાયકલ બાયકલ નહીં મળે, મેં લે ડોહા સાયકલ મેલ દે.
બંધો બંધો લે.
મારા રોજી તૈયાર આવી રહી.
અરે મેલા મેલા મેલા.
તારું પેલા સાયકલ ને બાયકલ.
અરે આ પૈસા તો આવતો જા. ઓહો, રે હાલ તો જો.
કોણ છે લ્યા?
શિખર પંખો બંખો શિખર શું મેલાયા તારું?
હાથમાં જ ના આવ્યો ને.
જતો રહી ગયો.
હાથમાં જ ના આ તો સોડિયો પાડી નાખો.
તાને? સાયકલ આવી છે આપણા હાથમાં બીજું.
હા, સાયકલ આપણે લઈ લેવાની.
હા, સાયકલ લેવા તો આવશે કે?
આ જો કાં તો ભૂતોએ
હા, સાયકલ લેવા તો આવશે.
સાયકલ તો રોજ આપણા
ભાગી ભાઈ નાખી.
શું જવી હેડીને શું જવી?
ભંગારમાં લઈ. હા, તારું.
હાથમાં તો આવે, સોડિયો પાડી નાખો જીનો.
તારું બધા ક્ષેત્ર તો ભેગા છે.
તમારે પંખો આલી દેવાય.
પણ મને ખબર ભાઈ.
એ કહું છું પૈસા તમારે નહીં મળે.
આયો, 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 આયો.